આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે પ્રચારનો અંતિમ દિવસ. 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને મળીને કુલ 89 બેઠકો પર શુક્રવારે થશે મતદાન. બીજા તબક્કાના ચૂંટણી પ્રચાર અર્થે પ્રધાનમંત્રી મોદીએ મધ્યપ્રદેશમાં ગજવી સભા, તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી કેરળમાં કરી રહ્યા છે બેઠકો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉત્તરાખંડ મુલાકાતનો આજે બીજો દિવસ. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વન અકાદમીના પદવીદાન સમારોહમાં હાજર રહ્યા. ગરમીના પ્રકોપ વચ્ચે ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે દિલ્હીમાં રમાશે મેચ. સમાચાર વિગતવાર. લોકસભાના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાનનો આજે છેલ્લો દિવસ છે. રાજકીય પક્ષો સાંજે 5 વાગ્યા સુધી જ ચૂંટણી પ્રચાર કરી શકશે. તમામ રાજકીય પક્ષો સભા, રેલીઓ કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીજા તબક્કામાં કુલ 89 બેઠકો માટે મતદાન થશે, જેમાં કેરળની તમામ 20, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની 8, મધ્યપ્રદેશની 7, અસમ અને બિહારની 5, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢની 3 3, જ્યારે કે ત્રિપુરા, જમ્મુ અને કાશ્મીરની એક એક બેઠકો પર આ શુક્રવારે મતદાન થવા જઈ રહ્યું છે. શુક્રવારે મણિપુર બાહ્યની 13 વિધાનસભા બેઠકો માટે પણ મતદાન થશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સાગર અને હાદરાન બાદ તેઓ ભોપાલમાં એક રોડ શો કરી રહ્યા છે. આ પૂર્વે તેમણે છત્તીસગઢમાં પણ સભા સંબોધી હતી. તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે કેરળના એલેપ્પુઝાના પુન્નાપારામાં એક કોલેજમાં લોકો સાથે સંવાદ કરતા કહ્યું કે સમગ્ર કેરળ પ્રધાનમંત્રી મોદી સાથે છે. શ્રી શાહે ઉમેર્યું કે દેશ અને દુનિયામાંથી ડાબેરીઓ ખતમ થઈ ગયા છે અને આવનારો સમય ભાજપનો છે. આ તરફ કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાયનાડમાં 3 જુદા જુદા સ્થળોએ બેઠક કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉત્તરાખંડની મુલાકાતનો આજે બીજો દિવસ છે. તેમણે આજે દેહરાદૂનમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વન અકાદમી ખાતે ભારતીય વન સેવા તાલીમાર્થી અધિકારીઓના દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી રહ્યા છે. આ સમારોહમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વન અકાદમીના 99 જેટલા અને ભૂટાનના બે તાલીમાર્થી અધિકારીઓ એકેડમીના 2022-24ના અભ્યાસક્રમ માટે સ્નાતકની પદવી મેળવી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભવિષ્ય માટે સ્થિતિસ્થાપક માળખામાં રોકાણ કરવું મહત્વપૂર્ણ છે. આફતો ઘણીવાર આર્થિક નુકસાનની દ્રષ્ટિએ જોવામાં આવે છે, પરંતુ તે વ્યક્તિઓ, પરિવારો અને સમુદાયો પર ખરેખર વધુ અસર કરે છે. શ્રી મોદીએ આપત્તિ સ્થિતિસ્થાપક માળખા પરની છઠ્ઠી આંતરરાષ્ટ્રીય પરિષદમાં એક વિડીયો સંદેશમાં આમ જણાવ્યું હતું. તેમણે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અને આપત્તિ પછીના પુનઃનિર્માણના પ્રયત્નોમાં સ્થિરતાના પાસા પર ભાર મૂકવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. શ્રી મોદીએ કહ્યું કે આફતોની અસર સરહદોથી આગળ વધે છે અને તેનો સામનો કરવા માટે દેશો વચ્ચે પરસ્પર સહયોગ જરૂરી છે. આ 2 દિવસીય સંમેલનનો આજે નવી દિલ્હીમાં પ્રારંભ થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંચાયતી રાજ દિવસ પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં શ્રી મોદીએ ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા અને લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પાયાના સ્તરે કામ કરનારાઓની પ્રશંસા કરી. તેમણે કહ્યું છે કે સરકાર પંચાયતી રાજ સંસ્થાઓને મજબૂત બનાવવા અને લોકોના સપનાઓને સાકાર કરવાનું કાર્ય ચાલુ રાખશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. દેશના કેટલાક ભાગોમાં ભીષણ ગરમીનો પ્રકોપ છે, તો ઉત્તર પૂર્વીય ભાગોમાં કરા સાથે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 29 એપ્રિલ સુધીમાં ઉત્તર પૂર્વીય રાજ્યોમાં બરફવર્ષા સાથે મધ્યમથી હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. બંગાળના અંતરિયાળ ભાગો, ઓડિશા, સિક્કિમમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદની સંભાવના છે, જ્યારે કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના મધ્ય ભાગો તેમજ મરાઠાવાડમાં તેમજ દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં પવન સાથે છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. જોકે ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક, રાયલસીમા, સિક્કિમ, તમિલનાડુ, ઝારખંડ, બિહાર, તેલંગાણા, પૂર્વીય ઉત્તર પ્રદેશ તેમજ આંધ્રપ્રદેશ અને યાનમના કેટલાક ભાગોમાં આગામી 5 દિવસમાં ભયંકર ગરમી વર્તાશે. મંગળવારે રાજધાની દિલ્હીમાં કમોસમી વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આઈપીએલ ક્રિકેટમાં દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં આજે દિલ્હી કેપિટલ્સનો મુકાબલો ગુજરાત ટાઇટન્સ સામે થશે. મેચ સાંજે 7:30 વાગ્યે શરૂ થશે. લખનૌ સુપર જાયન્ટ્સે ગઈકાલે રમાયેલી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સને 6 વિકેટે હરાવ્યું છે. લખનૌની ટીમે 211 રનનો લક્ષ્યાંક 19.3 ઓવરમાં 4 વિકેટે 213 રન બનાવીને હાંસલ કરી લીધો હતો.
આ પહેલા પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી ચેન્નાઈની ટીમે 20 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 210 રન બનાવ્યા હતા. હાલમાં લખનૌ પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે, જ્યારે ચેન્નાઈ પાંચમા ક્રમે છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ 2022ના અટારી બોર્ડર ડ્રગ કેસમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. એનઆઈએ સત્તાવાર નિવેદનમાં જણાવ્યું કે મુખ્ય આરોપી તહસીન ઉર્ફે મોતા ઉત્તર પ્રદેશના શામલી જિલ્લાનો રહેવાસી છે. એનઆઈએ જણાવ્યું કે કસ્ટમ અધિકારીઓએ એપ્રિલ 2022માં અટારી અમૃતસર ખાતેની એકીકૃત ચેકપોસ્ટ પરથી અંદાજે 700 કરોડ રૂપિયાની કિંમતનું 103 કિલો હેરોઇન જપ્ત કર્યું હતું. સંયુક્ત રાજ્ય અમેરિકાની સંસદે એક વિવાદાસ્પદ વિધેયકની મંજૂરી આપી છે, જેના હેઠળ સંયુક્ત રાજ્ય અમેરિકામાં ટિકટોક પર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે. રાષ્ટ્રપતિ જો બિડેન આ વિધેયકને લઈને ગંભીર છે. જો આવું થાય તો બાઇટ ડાન્સે ફરજિયાત વેચાણ પૂર્વ કરવા માટે ચીની સત્તાવાળાઓ પાસેથી મંજૂરી લેવી પડશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે પ્રચારનો અંતિમ દિવસ. 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને મળીને કુલ 89 બેઠકો પર શુક્રવારે થશે મતદાન. બીજા તબક્કાના ચૂંટણી પ્રચાર અર્થે પ્રધાનમંત્રી મોદીએ મધ્યપ્રદેશમાં ગજવી સભા. તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી કેરળમાં કરી રહ્યા છે બેઠકો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉત્તરાખંડ મુલાકાતનો આજે બીજો દિવસ. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વન અકાદમીના પદવીદાન સમારોહમાં હાજર રહ્યા. ગરમીના પ્રકોપ વચ્ચે ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે દિલ્હીમાં રમાશે મેચ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.